શક્તિપીઠ અંબાજી મંદિર ખાતે શિવરાત્રિના મેળાના આજે ચોથા દિવસે યાત્રિકોની અવર જવર જોઈ શકો છો. રોપવે પણ ચાલુ છે. આ વખતે રોપવે એ કન્સેશન રાખ્યું છે, છસો ત્રીસ રૂપિયામાં રિટર્ન ટિકિટ આપે છે. મેળો કરવા પધારેલા યાત્રિકો આ ભવનાથ તળેટી, જૈન દેરાસર, સીડી ઉપરથી પણ એટલા જ યાત્રિકોની અવર જવર છે, આપ જોઈ શકો છો. માતા રાનીના દરબારમાં દર્શન માટે પણ ભાવિકો ની લાંબી લાંબી લાઈનો. આ હેલીપેડ ગ્રાઉન્ડ છે. અહીંયા પણ ચા પાણી નાસ્તાની અહીંના વેપારીઓ દ્વારા સુંદર મજાની વ્યવસ્થા છે. ફ્રૂટ મળે છે. ભાવિકો એની મસ્તીમાં આનંદ કરી રહ્યા છે.
ચાલો બેન, રસ્તામાં ન ઉભા રહ્યો. એટલું બધું માણા નથી. હાલો, હાલતા રહ્યો, દર્શન કરીને. ચાલો ચાલો ચાલો, ચાલુ કરો, ચાલુ કરો આગળ.